નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસને વાર મંગળવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો ક્યારે આવશે તેની થોડી ચર્ચા અને માહિતી મેળવીશું. આ દિવસે ખેડૂતોને સોળમો હપ્તો જાહેર કરવામાં આવશે. હપ્તાની રકમ આઠ હજાર કરવા અંગે ખાસ અપડેટ છે. તો બધા ખેડૂત મિત્રોને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો ખેડૂત મિત્રો, બે હજારનો સોળમો હપ્તો ક્યારે મળશે? પીએમ કિસાન યોજનાનો સોળમા હપ્તાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર. તમામ ખેડૂતો તેની રાહ જોઈ રહ્યા છે. આવી પરિસ્થિતિમાં સોળમા હપ્તાની રકમ ટૂંક સમયમાં ખેડૂત ભાઈઓના ખાતામાં મોકલી શકે છે. હંમેશની જેમ મોકલતા પહેલાં સરકાર કોઈપણ પ્રકારની જાહેરાત અથવા સત્તાવાર નિવેદન જારી કરવામાં આવ્યું નથી. શું ખેડૂત મિત્રો બે હજારનો હપ્તો વધારી શકે છે સરકાર? પીએમ કિસાન યોજના હેઠળ હવે ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની બદલે આઠ હજાર રૂપિયા આપવામાં આવશે. આ અંગે સરકાર તરફથી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ જો મોંઘવારી વધી રહી છે, મીડિયાના અટકળો પ્રમાણે આ મુદ્દે મોંઘવારીના કારણે સરકાર ટૂંક સમયમાં કોઈ પણ નિર્ણય જાહેર કરી શકે છે. તો બે હજારના હપ્તામાં થોડોક વધારો થઈ શકે છે. જે ખેડૂત મિત્રોને દર વર્ષે છ હજાર રૂપિયા મળતા હતા તેને બદલે હવે આઠ હજાર સરકાર દ્વારા કોઈ પણ જાહેરાત કરવામાં આવી શકે છે. તો ખેડૂત મિત્રો, બે હજારનો સોળમો હપ્તો એક ફેબ્રુઆરી સુધીમાં આવી શકે છે. તો આ હતા બે હજારના હપ્તાના અંગે સમાચાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય જવાન, જય કિસાન.